નમસ્કાર, આજે હું બનાવું છું ચોખાના લોટમાંથી ખીચું, જે ખૂબ જ નરમ અને ટેસ્ટી હોય છે. તો એના માટે મેં એક વાડકી ચોખાનો લોટ લઈ લીધો છે, એટલે હું પરફેક્ટ માપ સાથે બનાવું છું. એક ચમચી અથાણાનો મસાલો, એક ચમચી મીઠું, એક ચમચી ખાંડેલા મરચાં, તેલ, અજમો અને જીરું. તો જે વાડકીથી લોટ માપ્યો છે એ જ વાડકી ભરીને ત્રણ વાડકી પાણી મેં એડ કર્યું છે. એમાં એક ચમચી જીરું, એક ચમચી હાથમાં ક્રશ કરીને અજમો, વાટેલા મરચાં, સ્વાદ અનુસાર મીઠું અને પાપડી ખારો અડધી ચમચી નાખ્યો છે. તો આ બધું સરસ આપણે હલાવી લેવાનું છે અને પાણી ઉકળવા દેવાનું છે. જ્યારે પાણી ઉકળે ત્યારે જ આપણે એમાં લોટ એડ કરીશું. તો પાણી ઉકળવા લાગ્યું છે અને એમાં થોડો થોડો કરી અને આપણે લોટ એડ કરીશું. તો આ રીતે વેલણથી આપણે હલાવવાનું છે કે જેનાથી અંદર કોઈ ગાંઠો ના રહે. તો થોડું થોડું એડ કરીશું અને સરસ હલાવી લેવાનું છે. અને તમે ચાહો તો આ લોટમાં બે ચમચી તેલ પણ એડ કરી શકો છો. તો સરસ હલાવી લેવાનું છે વેલણથી અને આ રીતે પણ બાફી શકાય, પણ હું ખમણની જેમ થાળીમાં પણ બાફવાની છું, જેવી રીતે આપણે ઢોકળા ઉતારીએ છીએ. તો આ રીતે પણ ઢાંકી અને થોડીવાર સીજવા દઈએ તો ચડી જતું હોય છે, પણ પેલામાં ટેસ્ટ ખૂબ જ સારો આવતો હોય છે. તો થાળીમાં હું નાખી અને બાફવાની છું. તો દોસ્તો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક કોમેન્ટ કરો અને તમે પણ આ રીતે ખીચું બનાવવાનો ટ્રાય કરો. તો થાળીમાં મેં ઓઇલ એડ કરી દીધું છે, કઢાઈમાં રિંગ મૂકી દીધી છે અને પાણી. હવે આ રીતે જે લોટ છે, ચોખાનો લોટ, એને આપણે એડ કરી દીધો છે.
તો જે આપણે પાપડી બનાવીએ છીએ તો એમાં પાણી ઓછું નાખવાનું હોય છે, પણ આપણે જે ખાવા માટે ખીચું બનાવીએ છીએ તો એમાં પાણી ડબલ બી નાખી શકીએ અને ત્રિપલ પણ નાખી શકીએ. તો મેં ત્રણ ગણું પાણી લીધું છે, એ આપણી ચોઈસ છે. હવે પાંચ સાત મિનિટ પછી ચેક કરું છું ચપ્પુથી. હા, તો ચપ્પુમાં ચોંટી રહ્યું છે, એનો મતલબ હજી પાંચ મિનિટ સુધી ચાલુ રાખવું પડશે ગેસ. હવે પાંચ મિનિટ પછી એકદમ પરફેક્ટ બફાઈ ગયું છે ખીચું, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને દેખાવ પરથી આપણને લાગે કે ચડી ગયું છે. તો આ રીતે ખીચું બની અને તૈયાર છે. તો મિત્રો, તમે પણ ટ્રાય કરો અને ખીચું બનાવો, એન્જોય કરો. આ રીતે અથાણાનો મસાલો અને સિંગ તેલ મેં એડ કર્યું છે. તો તૈયાર છે ખાવા માટે ગરમા ગરમ ખીચું. એ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. Thank you.